ભરૂચમાં રહેતા રિક્ષા ચાલક નાસિર ઇસ્માઇલ મસ્તીયા પોતાની રિક્ષા લઈ સૈયદવાળા નાળા પાસેથી પસાર થઈ રહ્યા હતા તે સમયે રોશન પાર્કમાં રહેતો નાસિક લુહારાએ રિક્ષા ચાલકને અટકાવી તેની સાથે અગાઉના ઝઘડાની બાબતે ઝઘડો કર્યો હતો અને આવેશમાં આવી ગયેલા ઈસમે સમયે પેટ અને હાથના ભાગે ચપ્પુના ઘા મારી ફરાર થઈ ગયો હતો ઈજાઓને પગલે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો મારામારી અંગે પોલીસે તપાસ હાથ ધરી છે નાસિરિસમેન મિત્રિયા શું થયેલું હા મારા ઘેર પાસે આવક જાવક કહે ને એક નાનને પાય બે મેં એવું કીધું કે જો ભાઈ તું અહીંથી આવતા જવાનો રસ્તો બંધ કરી દે તું ત્યારે જીવે તો બીજી જગ્યા છે ગમે ત્યાંથી આવો મને કોઈ પ્રોબ્લેમ નથી તે મને ગાળ બોયલો મા બહેનનીને ને પછી ચહેલો ગયો ને મેં બી કંઈક બોલ્યો નથી હું બી ચૂપચાપ મારા ઘેર બેસી ગયો પછી એ થોડાક દિવસ પછી એ લડાઈ લગાવીને નાનને ફોન કરીને કે મારા ઘેર કે છે કે લડાઈ લગાવી તા કાકાએ તો મેં પૂછ્યું કે એને બોલાવો ને એના નંબર એના ભાઈના હોય તો કાઢી લે મારા મોબાઈલમાંથી ને ને પછી એના છોકરા કે કે અમે સાબુત કરવા આવીશું તો મેં કે ચાલો વાંધો નહીં એ આવ્યા જ નહીં પછી એ લોકો સાબુત કરવા આજે શું થયું આજે મને જોયો હશે અઠવાડિયા પછી તો કે ગાડી સાઈડ પર રાખ દે કેમ તું કે એમાં ભાઈને એમને કહે તારા ભાઈને બોલાવો ને તારા ભાઈના હાથે વાત કરી કે ભાઈ તને મેં શું કીધું તો એ ભાગી ગયો છોડો મારીને પછી મને એ નાસિર લુવાર ઈશાક લુવારનો છોકરો રોશન પાકમાં રેજીએ ના એકલો હતો એ એકલો જ રહે રેજીએ